Rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદરના ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા વિશ્વ ચકલી દિવસે આજુબાજુના ગામમાં તેમજ સ્કૂલમાં પંદર હજાર ચકલીના માળા ફ્રીમાં વિતરણ કર્યા. ભાયાવદર ગામમાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી ભાયાવદરના ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા આજરોજ પોતાના ખર્ચે પંદર હજાર જેટલા ચકલીના માળા વિતરણ કરેલ અને આજે સુધીમાં અંદાજે સવા લાખ જેટલા માળા વિતરણ કરવામાં આવેલ. છેલ્લા ચાર મહિનાથી આજુબાજુની પચીસ જેટલી સ્કૂલ અને આજુબાજુના ચાલીસ જેટલા ગામડામાં પોતાની જત મહેનત ચકલીના માળા લગાવ્યા. ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા વિશ્વ ચકલીના દિવસે એક સુંદર વાત કહી છે. દરેક માણસ પ્રકૃતિના ઋણમાં હોય છે. એ ઋણ આપણે પંખીની સેવા, વૃક્ષો વાવી, ઘાયલ પંખીને નજીકના સારવાર કેન્દ્ર સુધી પહોંચાડી આ ઋણ ચૂકવવું જોઈએ. આ વિશ્વ ચકલી દિવસે નરેન્દ્રભાઈ દરેક લોકોને એક અપીલ કરી કે આપણે વિશ્વ ચકલી દિવસ એક દિવસ નહીં, ત્રણસો પોસઠ દિવસ ઉજવશું તો આપણા આ ઘર આંગણાની રિસાયેલા ચકલી ફરી આપણા આંગણે કલબલાટ કરતી જોવા મળશે. સાથે બાળકોને ચકલીના માળા કેમ બનાવવા, ચકલી બચાવવા શું શું પ્રયાસ કરવા, ચકલીને ખોરાકમાં શું આપવું વગેરે વિશે માહિતગાર કર્યા. ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા વિદ્યાર્થીઓને ચકલીના માળા યોગ્ય જગ્યાએ લગાવવા, ઘર આંગણે એક વૃક્ષ વાવવું, સાથે શિયાળામાં ચકલીના માળા લગાવવા, ઉનાળામાં જ્યાં છાંયો આવતો હોય ત્યાં પાણીના કુંડા મૂકવા, ચોમાસામાં ચકલી માટે ચણની ડીશ મૂકવી અને પંખીને સેવ ગાંઠિયા ના ખવડાવવા એવી સુંદર પ્રકૃતિની વાતો કરીને વિદ્યાર્થીઓમાં પ્રકૃતિનું રક્ષણ કેવી રીતે કરવું એ વિશે જ્ઞાન આપ્યું.
ચકલીને સાચવશો તો આપણે એવા ઘણા બધા ફાયદા મળશે. સૌથી સારા સારા ફાયદા.